તો કોંગ્રેસના ડેર અને મોઢવાડિયા થયા છે ભાજપના અને બંનેએ હાલ તો અત્યારે પહોંચ્યા છે કમલમ ખાતે. અર્જુન મોઢવાડિયાનો કમલમમાં પ્રવેશ છે, અમરીશ ડેરનું પણ કમલમમાં સ્વાગત થયું, તો મુળુભાઈ કંડોરિયા પણ કેસરીયો કર્યો છે. માયાભાઈ આહિર પણ અત્યારે કમલમ ખાતે પહોંચી ચૂક્યા છે. પ્રદેશ ભાજપ કાર્યાલય પર અત્યારે welcome પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર અને મુળુભાઈ કંડોરિયા ભાજપનો ખેસ બસ થોડી જ વારમાં ધારણ કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ આ ત્રણેયને ખેસ પહેરાવશે. અર્જુન મોઢવાડિયા પોરબંદરથી વિધાનસભાની ચૂંટણી લડશે અને મોઢવાડિયાને ભાજપ પોરબંદર વિધાનસભાના ઉમેદવાર બનાવશે. તો આ તરફ લોકસભાની સાથોસાથ હવે પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે. રાજીનામું આપી ભાજપમાં જોડાનારને ઉમેદવાર બનાવવામાં આવશે અને બસ હવે થોડી જ વારમાં અર્જુન મોઢવાડિયા છે તેઓ પણ જોડાશે અને અમરીશ ડેર પણ જોડાશે ભાજપમાં. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, આપ અત્યારે કમલમમાં છો, અત્યારની શું સ્થિતિ, શું હલચલ ત્યાં?
જો અત્યારે પહેલા અહીંથી દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે ત્યાં જે રૂમ આવેલો છે, સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, તેમનો રૂમ છે અને ત્યાં અમરીશભાઈ ડેર, અર્જુનભાઈ મોઢવાડિયા અને મુળુભાઈ કંડોરિયા ત્યાં અત્યારે તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે. થોડી વારની અંદર તમામ નેતાઓ સી આર પાટીલ સહિત તેઓ બહાર આવશે. બહાર આવી અને જ્યાં પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે, જે સ્ટેજ મુખ્ય હોલ આવેલો છે, ત્યાં આ તમામ નેતાઓ પહોંચશે અને ત્યાં સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીમાં આ નેતાઓને જોડવામાં આવશે. નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા બાદ તેઓ ત્યાં પ્રેસ કોન્ફરન્સ પણ યોજી શકે છે, એ પ્રકારેની માહિતી હાલ સામે આવી છે. થોડી વારની અંદર અહીંયા જે પ્રમાણેની હલચલ આપ જોઈ રહ્યા છો એ મુજબ જે નેતાઓ અત્યારે અધ્યક્ષ સી આર પાટીલ સાથે ચર્ચા કરી રહ્યા છે તે થોડી વારની અંદર જ આ જ જે રસ્તો છે એ રસ્તેથી આગળ વધશે. નેતાઓ અહીંયા કેટલાક છે, તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતના અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને કઈ રીતના અત્યારે અહીંયા ચર્ચા ચાલી રહી છે.